નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશા રાજન. આઝાદ સમાચારમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ ફાયર તથા અન્ય જરૂરી મંજૂરીઓને લઈને તંત્ર દ્વારા સખ્તાઈ વર્તવામાં આવી રહી છે. જો કે સૂત્રોના જણાવ્યા અનુસાર નવ જૂનના રોજ સીલ મારવામાં આવેલી કંપનીમાં આજે માણસોની ચહલપહલ જોવા મળી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સહિતની સેફટીને લઈને સઘન ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અસંખ્ય એકમોને સીલ કરી દેવામાં આવ્યા છે, તો અનેક એકમોને રોજ નોટિસ પાઠવવામાં આવી રહી છે. તેવામાં તાજેતરમાં વડોદરા પાલિકાની ટીમ દ્વારા સયાજીપુરામાં આવેલી જોય ઈ બાઇકની વોર્ડ ડિવાઇસ કંપની સીલ કરી દેવામાં આવી છે. જો કે તે બાદ આજે કંપની પરિસરમાં ગણતરીના માણસોની ચહેલ પહેલ જોવા મળી હતી, જેને લઈને અનેક સવાલો ઉઠવા પામ્યા છે. સમગ્ર કાર્યવાહીને લઈને મ્યુનિસિપલ કમિશનર જણાવે છે કે આખા શહેર અને વુડા વિસ્તારમાં જેની પાસે બિલ્ડિંગ પરમિશન અને ફાયર પરમિશન ન હોય અથવા તો તેની પૂર્વતામાં ખામી હોય તો સીલિંગ અથવા તો નોટિસની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તાજેતરમાં જોય ઈ બાઇકની કંપનીની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં બીયુ અને ફાયરની મંજૂરી નહોતી, જેથી ત્રણ દિવસ પહેલા કંપની સીલ કરી દેવામાં આવી છે અને ચકાસણી કરી છે. તેમની પાસે બીયુ માટે એપ્લાય કરેલું છે.